ભરૂચ જિલ્લા પોલીસ વડા અક્ષયરાજની સૂચનાઓના પગલે પેરોલ ફર્લો સ્ક્વોડે એક મોટી સફળતા મેળવી છે. ભરૂચ પેરોલ સ્ક્વોડે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનના 37 વર્ષથી નાસતા ફરતા ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલ બે લિસ્ટેડ આરોપીઓને છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતેથી ઝડપી પાડ્યા છે. પેરોલ ફર્લો જમ્પ અને નાસતા ફરતા આરોપીઓને પકડવા અંગે પોલીસ સબ ઇન્સ્પેક્ટર RS ચાવડાના માર્ગદર્શન હેઠળ ટીમે કામગીરી કરી હતી. પોલીસે રતિલાલ રઘાભાઈ તડવી તેમજ રસિકભાઈ નાનજીભાઈ ઉર્ફે નાયકાભાઈ રાઠવા બોડેલી ખાતેથી ઝડપી પાડવામાં આવ્યા હતા. બંને આરોપીઓ અંકલેશ્વર શહેર એ ડિવિઝનના ગુનામાં છેલ્લા 37 વર્ષથી વોન્ટેડ હતા. પેરોલ ફર્લો સ્ક્વોડને બાતમી મળી હતી કે બંને આરોપીઓ છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે છે. જે બાતમીના આધારે ટીમે હ્યુમન સોર્સ અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી તેમને ઝડપી પાડ્યા હતા. પકડાયેલા બંને આરોપીઓને આગળની કાયદેસરની કાર્યવાહી માટે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યા છે. આ સફળ કામગીરીમાં police sub inspector RS Chavda સહિત હેડ કોન્સ્ટેબલ ભોપાભાઈ ગફુરભાઈ ભુડિયા, police constable Sarfaraz Mehboob Gohil, police constable Ajaysinh Abhaysinh Parmar, police constable Shaktisinh Jilubha Gohil, police constable અનિલભાઈ દીતાભાઈ કટારા અને હેડ કોન્સ્ટેબલ રાકેશભાઈ રામજીભાઈ કંડોલિયા સહિતની ટીમે ટીમ વર્કથી મહત્વની ભૂમિકા ભજવી હતી.